વસંત પંચમીના દિને બચેલી રસોઈમાંથી ત્રણ હજાર લોકો ભરપેટે જમ્યા. વસંત પંચમી દિને લગ્નો નિમિત્તે ઠેર ઠેર ભોજન સમારંભો યોજાયા હતા, જેની વધી પડેલી રસોઈ લઈ જવા માટે માનવજ્યોત સંસ્થાને ફોન આવ્યા હતા અને સંસ્થાએ વધી પડેલી રસોઈ એકઠી કરી ગરીબોના ઝૂંપડે વિતરણ કરતા ત્રણ હજારથી વધુ ગરીબ લોકો ભરપેટ જમ્યા હતા. વ્યવસ્થા પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, અક્ષય મોતા, દીપેશ ભાટિયા, પ્રતાપ ઠક્કર તથા સર્વે કાર્યકરોએ સંભાળી હતી.
અત્યારે લગ્નોની સિઝન પૂર બહાર ખીલી છે. કચ્છની અંદર ઠેક ઠેકાણે લગ્ન પ્રસંગે ભોજન સમારંભ યોજાયા છે. આ ભોજન સમારંભમાં વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે પહોંચાડવાનું કાર્ય માનવજ્યોત સંસ્થા આજે વર્ષોથી કરી રહી છે. અત્યારે ભુજ અને ભુજ તાલુકાની અંદર છેલ્લા ઘણા દિવસથી ઘણા બધા લગ્નોત્સવ ઉજવતા આવ્યા છે ને આ પ્રસંગે જે વધી પડેલી રસોઈ છે એ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા એકઠી કરી અને ગરીબોના ઝૂંપડે પહોંચાડવામાં આવે છે. અત્યારે વસંત પંચમીનો પર્વ હતો, એ દિવસે પણ અમે લોકોએ લગભગ છથી સાત હજાર લોકોની રસોઈ એકઠી કરી ગરીબોના ઝૂંપડે પહોંચાડી. આજે આઠમનો દિવસ છે અને ઘણી બધી રસોઈ વધી પડ્યાના ફોન ભુજ તાલુકાના ઘણા બધા ગામડાઓમાંથી આવ્યા. જેટલા શક્ય હતા એટલા ગામોમાં સંપર્ક કરી અને રસોઈ એકઠી કરી અને ગરીબોના ઝૂંપડે પહોંચાડવાનું શરૂ કર્યું. લગભગ આઠમના દિવસે પણ સાડા ત્રણ ચાર હજાર લોકો જમી જાય એટલી રસોઈ વધી પડી. આ રસોઈ માનવજ્યોત સંસ્થાએ ગરીબોના ઝૂંપડે પહોંચાડી છે. ગરીબ લોકો છે એની આંતરડી ઠરી છે, એનો જઠરાગ્નિ ઠર્યો છે, ભૂખ્યાને ભોજન પહોંચ્યું છે. આવી રીતે અન્નનો બગાડ પણ અટકે છે અને ગરીબના પેટનો ખાડો પૂરાય છે. લોકોને મારી નમ્ર અપીલ છે કે જ્યારે પણ રસોઈ વધી પડે, ભુજ તાલુકાની અંદર વીસ કિલોમીટર સુધી અમારી સંસ્થા રસોઈ લેવા જાય છે. વીસ કિલોમીટરથી વધારે હોય તો અમે જે પણ પરિવારને ત્યાં લગ્નોત્સવ હોય ત્યાં અમને વિનંતી કરીએ કે તમે રસોઈ પહોંચાડી દો, અમે વિના અમે વિતરણ કરી આપશું. આવી રીતે અમારું કાર્ય આજે છેલ્લા વીસ વર્ષથી ચાલે છે. દર વર્ષે આ વધી પડેલી રસોઈમાંથી અઢી લાખ ગરીબો ભરપેટ જમે છે. વિચાર કરજો, એક બાજુ અન્નનો બગાડ અટકે છે, બીજી બાજુ ગરીબોના પેટનો ખાડો પૂરાય છે. અત્યારે લગ્નોની સિઝન છે એટલે દરરોજ બપોરે અઢી વાગે અને રસોઈ વધ્યાને ફોન આવે છે. અમે સાડા ચાર પાંચ વાગ્યા સુધી આ બધી રસોઈ એકઠી કરી અને ત્યાર પછી ગરીબોના ઝૂંપડે ઝૂંપડે આ રસોઈ વિતરણ કરીએ છીએ, જેથી ગરીબ લોકો પણ આ લગ્નોત્સવની રસોઈ માણી અને આનંદ અને ખુશી અનુભવે છે. એના બાળકોના મોઢા સુધી આ રસોઈ પહોંચે છે, જેથી એમના અંતરના આશીર્વાદ પણ જેની રસોઈ વધી પડે, જે પણ આયોજકો હોય એના સુધી આ આશીર્વાદ પહોંચે છે. વધી પડેલી રસોઈ ભુજ તાલુકાની અંદર વીસ કિલોમીટર સુધીમાં ક્યાં પણ વધે તો માનવજ્યોત સંસ્થાને જાણ કરજો. અમારી સંસ્થા રસોઈ લઈ જઈ અને ગરીબોના ઝૂંપડે વિતરણ કરી આપશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.